હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાચી કેરીનો ઇન્સ્ટન્ટ મુરબ્બો. તમે જોઈ શકો છો, આપણે મુરબ્બામાં કોઈ પણ કલર એડ કર્યા વગર તે એકદમ ગોલ્ડન કલરનો દેખાય છે. આપણે અહીં 3 કિલો જેટલી તોતાપુરી કેરી લીધેલી છે. આ કેરીને આપણે બરોબર ધોઈ અને સાફ કરી અને તેની છાલ ઉતારી લેવાની છે. કેરીની છાલ ઉતારવા માટે તમે ચાકુ અથવા તો પિલરની મદદ લઈ શકો છો. તમને જે વધારે ફાવે તેના છાલ ઉતારવી. ચાકુ વાગી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે આ કેરીની છાલ થોડી કડક હોય છે. બધી કેરીની છાલ ઉતારી અને આ રીતે લઈ લેવી. હવે આપણે જાડા કાણાવાળી એક ખમણી લઈ અને બધી કેરીને છીણી લેશું. કેરીને છીણતી વખતે આપણે એ વાતનું ધ્યાન રાખવું કે આપણે એ જ ખમણીનો ઉપયોગ કરવાનો છે જેના કાણા મોટા હોય. તમે જોઈ શકો છો, આ રીતે આપણે કેરીને ખમણવાની છે. જાડી ખમણીમાં ખમણવાથી આટલું જાડું છીણ આવવું જોઈએ, એ ચેક જરૂર કરી લેવું. કેરીને જ્યાં સુધી ગોઠલાનો ભાગ ના આવી જાય ત્યાં સુધી આપણે ખમણવાની છે. આપણી બધી જ કેરી છીણાઈ ગઈ છે અને તેનું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આ છીણને આપણે એક કડાઈમાં લઈ લેશું અને આમાં આપણે ખાંડનો પાવડર મિક્સ કરીશું. મેં અહીં 1.5 કિલો ખાંડનો પાવડર કરી અને કેરીના છીણ સાથે મિક્સ કર્યો છે. તમે જોઈ શકો છો, પાવડર અને કેરીને પાણી છૂટું પડે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનો છે. ખાંડ અને કેરી મિક્સ થઈ અને તેનું પાણી સાઈડમાં છૂટું થવા લાગ્યું છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને કડાઈને ગેસ પર મૂકી દઈશું. આ કેરીના છીણને આપણે સતત હલાવતું રહેવાનું છે, નીચે ચોંટી ન જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ખાંડનું ઘણું ખરું પાણી બળવા લાગ્યું છે. હવે આપણે આમાં 1 કિલો ખડી સાકર ઉમેરશું. તમે ઈચ્છો તો 2.5 કિલો જેટલી ખાંડનો પાવડર કરીને પણ યુઝ કરી શકો છો, 2.5 કિલો જેટલી ખાંડ પણ યુઝ કરી શકો છો અને 2.5 કિલો જેટલી સાકર પણ યુઝ કરી શકો છો. પણ મેં અહીંયા 1.5 કિલો જેટલી ખાંડનો પાવડર યુઝ કર્યો છે અને 1 કિલો જેટલી સાકર યુઝ કરી છે. હું હંમેશા આ જ રીતે મુરબ્બો બનાવું છું. સાકર નાખવાનું એક કારણ એ પણ છે કે સાકર જ્યાં સુધી છીણમાં ઓગળશે ત્યાં સુધી આપણું છીણ બરોબર બફાઈ જશે, કાચું નહીં રહે. એટલે ખાસ સાકર ઉમેરી અને આ રેસીપી જરૂર ટ્રાય કરજો. આપણી સાકર કેરીના છીણ સાથે બરોબર મેલ્ટ થઈ ગઈ છે. હવે આ જ્યાં સુધી સાકરનું અને કેરીનું પાણી બળે ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે અને કોઈ પણ સાકર હજી આખી હશે તો એ મેલ્ટ થઈ જશે. સાકરનું અને કેરીનું પાણી બળે અને વધારાની સાકર મેલ્ટ થાય ત્યાં સુધી આપણે સૂકા મસાલા તૈયાર કરી લઈએ. સૂકા મસાલામાં આપણે લેશું એલચી 10થી 15 નંગ જેટલી, લવિંગ 30 નંગ જેટલા, 4થી 5 નાના તજના ટુકડા લેવા. આપણે વચ્ચે વચ્ચે કેરીના છીણને પણ હલાવતા જશું, જેથી એ નીચે દાજે નહીં. ઘણું ખરું પાણી બળવા લાગ્યું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર બધા સૂકા મસાલા એડ કરી દઈશું.
તમને એલચીનો ફ્લેવર વધારે પસંદ હોય તો તમે એલચી ફોલી અને તેના બીજ પણ નાખી શકો છો. મને એલચી થોડી ઓછી ભાવે છે એટલા માટે મેં આખી એલચી જ નાખી છે. એક્સ્ટ્રા બધું પાણી બળી ગયું છે. હવે આપણે એ ચેક કરવાનું છે કે આમાં 1થી 1.5 તારની ચાસણી થાય છે કે નહીં. આપણે ચેક કરી લઈએ. હા, સરસ એક તારની ચાસણી થાય છે. હજી આપણે આને 5એક મિનિટ હલાવી અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તો તડકા છાયાના ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ 15 મિનિટમાં કેરીનો સરસ મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. આવજો.